જો તમે 2022, 23 કે 24માં ધોરણ 10 પાસ કરેલ છે અને 45% કે તેથી વધુ મેળવેલ છે, તો ટાટા કેમિકલ્સ એપ્રેન્ટિસ કરવાની ઉત્તમ તક મેળવી શકો છો. નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech2Gujj. વધુ વિગતો જાણીએ તે પહેલાં મિત્રો, જણાવી દઉં, જો તમે સરકારી યોજના, નોકરી, પરિપત્રો, સૂચના વગેરે નિયમિત અપડેટ મેળવવા માંગો છો તો જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અમારા દ્વારા દરેક અપડેટ સૌથી પહેલાં અને નિયમિત મળતી રહેશે. વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. જો મિત્રો, તમે 2022, 23 કે 2024ની પરીક્ષામાં ધોરણ 10 પાસ કરેલ છો તો ટાટા કેમિકલ્સમાં આપ એપ્રેન્ટિસશીપ કરવાની ઉત્તમ તક મેળવી શકો છો. જી હા, એપ્રેન્ટિસ એક્ટ-1961 હેઠળ એપ્રેન્ટિસ કરવા માટે ટાટા કેમિકલ્સ દ્વારા ફરી એકવાર અરજીઓ મંગાવવામાં આવી રહી છે, જેની વિગતવાર માહિતી આપણે મેળવી લઈએ. સૌથી પહેલાં આપણે આ ભરતીની ફોર્મ ભરવા માટેની લાયકાત જાણી લઈએ. ધોરણ 10 પાસ અને પ્રથમ પ્રયાસમાં ઓછામાં ઓછા 45% કે તેથી વધુ હોવા જોઈએ. સાથે ઉમેદવારના પ્રવેશના દિવસે ઉંમર ઓછામાં ઓછી 17.5 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. મિત્રો, અહીં એક ખાસ વાત જણાવી દઈએ, ફોર્મ ભરાયા બાદ એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. મિત્રો, આ ભરતીના ફોર્મ ઓનલાઈન છે, જેથી આપ ઘર બેઠા અથવા તો અમારા માધ્યમથી ફોર્મ ભરાવી શકો છો. ત્યારબાદ આપણે ફોર્મ ભરવા માટેના જરૂરી દસ્તાવેજોની યાદી જાણી લઈએ. ફોર્મ ભરવા માટે ધોરણ 10 પાસનું marksheet, school leaving certificate, passport size photo, Aadhaar card, bank passbook અને જો તમે કોઈ કેટેગરીમાં આવતા હો તો એસસી, એસટી, ઓબીસી દસ્તાવેજ સાથે જોડવાના રહેશે. વેરિફિકેશનની તારીખો જાણી લઈએ. ફોર્મ ભર્યા બાદ છે આપ ઓફિસના સમયે સંપર્ક કરી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ તથા ઝેરોક્સ કોપી સાથે 8 ઓગસ્ટ સવારે 8થી સાંજના 6 અને 9 ઓગસ્ટ સવારે 8થી 12 સુધીમાં રૂબરૂ જવાનું રહેશે અથવા તો તેની પહેલાં પણ આપ દસ્તાવેજો સાથે વેરિફિકેશન કરાવી અને જમા કરાવી શકો છો. દસ્તાવેજોનું વેરિફિકેશન અને ડોક્યુમેન્ટ જમા કરવા માટેનું સ્થળ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તો આપ ત્યાં ઓનલાઈન ફોર્મ ભરી અને રૂબરૂ અરજી સબમિટ કરી શકો છો. તો મિત્રો, આ છે ટાટા દ્વારા એપ્રેન્ટિસની જાહેર કરેલી ભરતી. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.